તો હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? આપણા બ્લોગ જોતા હોય તો હંમેશા મોજમાં જ હોય. તો દોસ્તો, સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આજે છે શીતળા સાતમ જવાનું હતું. એની પર આપણે મમ્મીને જો, મમ્મી, શીતળામાં જવાનું છે?
હા.
ચાલો, બેની બા, કઈ બાજુ જવાનું છે?
અમારે ફરવા જવાનું છે.
શીતળામાં એ? વાહ! આમ જો, તારે?
હા, મારી ઢીંગલી છે.
ઢીંગલી, તારે ક્યાં જવાનું?
ઈને બાપુ લઈને ઢીંગલી જવાનું.
એને દિન બાપુને જ લઈને જવાનું, બીજા કોઈ નહીં. આ જો, આ ભાણું ભાણું જો, હંતા ઉગડી રમે, આમ જો તો.
હા, જીયામાં.
લે. હું ને ભાણું ભાભી નાયા જ નથી, હાવ નાયા વગર. ને અમારે જો આ વચ્ચે સિસ્ટર, વચ્ચે નાના, જો એમને કમ્પ્લીટ જો સેટઅપ બધો કરી નાખ્યો હોય શીતળામાં જોવા માટેનો રેડી. જો શ્રીફળ, કુલેર, ઘી ને ઘઉં, કંકુ રેડી. જો આ ચાંદલા તે કરી નાખ્યા ઉમરે. જો તમે દેખાય થોડા થોડા. ભાણુભાઈ ક્યાં ના હાલે ને તો ભૂસાઈ ગયા બધા. તો રેડી, હવે કમ્પ્લીટ. હવે બેનની શીતળામાં જાય છે ને આપણે હજી નાવાનું બાકી છે. આપણે નહીં ધોઈને પછી જાવું ને શીતળામાં. પાણી બાજુ પેટ પૂજા ચાલુ છે. જાય કે સીધી મને જમવા જ જોવે સીધું. તો એ આ
કુળદેવીમાં સૌનું સારું કરજો.
હા, એમ તો રેડી લ્યો.
જય શીતળામાં.
હા.
જય ખોડિયારમાં.
રેડી રેડી લ્યો.
આજે સાતમનો દિવસ છે. Good morning. હવે આથી શીતળામાના દર્શને જશું.
તો બેની બા દર્શન કરીને કમ્પ્લીટ આવી ગયા છે. જો, જય સ્વામિનારાયણ બેની બા.
જય સ્વામિનારાયણ.
જય શીતળામાં.
અમે આયા સુરત થી.
તમે ક્યાં થયા નાના એવડા? હે? તો બેનની ગયા તા શીતળામાં એ દર્શન કરવા. અમારે પણ જવું તું, તા મેઘરાજા એન્ટ્રી મારી દીધી. જોવો તમે, મેઘરાજાએ જો જો એન્ટ્રી મારી દીધી. એમાં મામારે ને ભાણુભાન દર્શન કરવા જવાનું હતું ને, તો મેઘરાજા આવી ગયા. અને હવે જો અમે જો પ્રસાદી લઈ લઈએ હવે, કે અમે તો જઈ નથી શક્યા, એટલે અમે થોડીક પ્રસાદી. જો બેન, પ્રસાદીમાં કુલેર, શ્રીફળ છે, સરસ મજાનું. આપણે કુલરને થોડીક પ્રસાદી રૂપે આપણે ગ્રહણ કરી લઈએ. બહુ મસ્ત કુલર છે હો. તમે જુઓ, ભાણુભા જુઓ તમે, કાંઈ કામ ધંધો ખરો ફોન સિવાય? ફોન સિવાય તો ભાગ્યો, જો જો ભાગ્યો, જો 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 ભાગ્યો. તો હવે હા, બીજું ભાણુભા જો શીતળામાન દર્શન કર્યા પહેલા ખાવાની તૈયારી ગોતી રહ્યા. જો, ખાવાની તૈયારી ગોતી રહ્યા. જો, ઊભો રહેતો, ઊભો રહેતો. જો હવે હે ને એને ઉતળા જોજો તમે, ના ખુરશી લઈને જાય છે પાછો.
એ આમ જો એને ઉતળા જો તમે ના જો નાસ્તા ડબ્બો ઉતાર્યો જો, આ ઉપર છે હવે જો જો ભૂખ જ એટલી લાગી જો એને શીતળામાં એ નહીં જવાનું, એને ખાઈ લેવાનું. અને આ જો મારા બાબુ મૂકતો જ નથી. બાબુ હારું
સોના ઘીરે.
કિંકોર જાવું છે?
સોના ઘીરે.
હે ઠીક. આને લઈને એટલે સોના ભાઈ ઘરે હું છે?
જમવાનું છે.
જમવાનો પ્રોગ્રામ છે તો મને ઇન્વિટેશન છે કે નથી?
ના, અમને બે નથી.
લ્યો બારોબાર હાયતમ.
બારોબાર.
હારું જોયું મારે બેની બારોબાર હાયતમ કરે છે હવે આમના. અને આ જો તો આમ જોઈને હાથમાં બેટકું છે મસ્ત મજાનું, આમ જો ધડાધડી ખાય છે. અને આને જો આને ભૂખ જ ન હોય કોઈ દી, આને આ ભાણાને કોઈ દી ભૂખ જ ન હોય. ભાણા તને ભૂખ જ નથી થતી કોઈ દી? ના પાડે. અને આ નાનો બાબુ જો, નાનો બાબુ ને આપો એટલું જો જો નાનો બાબુ જો એટલું ખાય એમ જો. વાહ નાના બાબુ, વાહ નાના બાબુ. સારું તો ચલો હવે જમી લઈએ હવે કમ્પ્લીટ. તો થઈ ગયું છે આપણું શીતળામાનું જે સાતમ છે તેના માતમ તરીકેનું જમવાનું. અને આપણે બેન અને ભાણુભાઈ ગયા છે એમના પટલની ત્યાં. આપ જુઓ તમે કમ્પ્લીટ આપણો જમવાનો સેટઅપ તૈયાર થઈ રહ્યો છે. આપણું દૂધ આવી ગયું છે અને ગીસોડાનું શાક લાવો લાવો, ગળું આઈટમ લાવો બધી પછી આપણે. હાલો જો સામે ગીસોડાનું શાક નખાય છે. જમવાની આઈટમ દેખાડું પણ મોઢામાં પાણી ના આવે દેતા. રેડી? તો જો અમારી બેની બાય કમ્પ્લીટ ટોપરા પાક જો પાણી આમ જો પેંડો લઈને ભાગી ગયો. જો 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 પેંડો જો ખવડાવજો મારી બેની બાને ખવડાવજો. હા મોહનથાળ છે, ખાટા છે, આમાં નાન ખટાશ ને ઈ છે આમાં, અને દાળ ભાત ને કઢી છે. રેડી? તો જમવું હોય તો આવી જાઓ બે ફિકર. ફિલહાલ તો મારું ચાલુ જ છે જમવાનું, તમારે જમવાનું તો આવી જાઓ. હાલો પછી ન કહેતા કીધું નહીં મેં. રેડી, ચાલો જમી લો. હજી લો પેંડો. હા હા લઈ લે લઈ લે લઈ લે. એ હા ક્યાં દેવાનો? નકરા મમ્મી સમજો. વાહ લે આ પેંડા બધા પાણી બાદ એમ ખાલી કરી નાખવાના હો.
જા મમ્મીને ખવડાવે જાય ને મમ્મીને. ચાલો હવે ખાઈ લઈએ હવે. રેડી. ફાઇનલી મિત્રો, હવે બે ભાણુભાને અમે જઈએ છીએ શીતળામાએ દર્શન કરવા. તો ભાણુભા રાઈડ કરવાના છે, એટલે બાઇકનું રાઇડિંગ કરવાના છે. તો જે કમ્પ્લીટ જો ગાડીને કરીએ સેલ સ્ટાર્ટ કરો ભાણુભા, ચાલો. હવે ભાણુભા ગાડી ઉપાડે. હવે જોવી છે, હવે હોસ્પિટલ જવું ન પડે તો. લ્યો, સેલ બંધ થઈ ગયો. હવે ઘડીક ટ્રાય મારી મારી કાઢશે ખરી ગમે એમ કરીને. રેડી. હવે બીજા ભાણુભા ઊભા છે જો કમ્પ્લીટ. આ છે ક્રિસ, ઓલા ફિલ્મ વાળા ક્રિસ નહીં, મૂવીમાં આવી આ હાદા ક્રિસ છે આ. જો હવે પાછા કિક મારશે. જો અત્યારે લગી સેલ માર્યો, કિક મારશે. જોજો, જો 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 જો, હું તો જો એમના તો પણ પહેલેથી સેલ મારતા હો. હલો હમણાં આમ લાગે સેલ, જોજો હમણાં લાગ્યો ને. રેડી. હાલો, ભાણુભા કાઢે ગાડી બહાર હવે. રેડી. હાલો, તો હવે જઈએ આપણે શીતળામાના દર્શને. રેડી, બાય. તમે જોવો નજારો કેવો મસ્ત હે, એક નંબર નજારો હે. જો નેચરલ. આપણે જવાનું છે શીતળામાના દર્શને. તો થોડોક છે ઓફ રોડિંગ વાળો રસ્તો. આપણે શીતળામાં છે અહીંયા. તો પહોંચી ગયા આપણે શીતળામાના દર્શને. કમ્પ્લીટ રેડી. સરસ મજાનું વેધર છે, નાઇસ. કેમ સાંજે વરસાદ આવી ગયો હતો ગુડ મોર્નિંગમાં, એટલે થોડુંક નાઇસ વાતાવરણ છે. અને ભાણુભા દર્શન કરી લો. હાલો ભાણુભા, કપડા જ બગડે. જય શીતળામાં.
વરસાદ આવે તો બગડે ને, એની જેમ બગડે.
તો મિત્રો, આજ છે અમારા ગામના શીતળામાં. રેડી. અને આ છે અમારા ગજા મહારાજ. જય શીતળામાં મહારાજ. રેડી. તો આજ છે અમારા ભાણુભાભી પહોંચી ગયા દર્શન માટે. સાથે સાથે આપણે પણ પહોંચી ગયા છીએ દર્શન માટે. કમ્પ્લીટ આપણે દર્શન કરી લઈએ શીતળામાના. લો ભાણુભા, અમારે 10 રૂપિયા ક્યાં ગયા? આપી દીધા હરવાર. જય શીતળામાં. હેલો.
જય.
જય. તમારે ભાણુભાઈ ને આને શું કહેવાય મહારાજ આ બનાવે ને? હા, સીતારામન બેગડી બનાવે. કઈ દે પેલી મુરલીધર ઓઇલ મિલ છે ને, હજી બીજી મિલ બનાવી આપણે. એમ હરકી બનાવે કર તૂટી જાય.
તારે નથી બનાવવાની? તારે ઓલે દોરા મિલમાં હટાવે હરખો. આ ઓઇલ મિલ વાળો, ઓલો દોરા મિલ વાળો હે. તો ફાઇનલી આપણે શીતળામાના દર્શન કરી લીધા છે અને એક વેધર જો સરસ મજાનો છે, લુક કમ્પ્લીટ. અને ભાણુભા જો, ભાણુભા તમે ટ્રાય કરશો હાંકવાની? આપણે ક્રિશભાઈ ગાડી હાંકશે તો રેડી નહીં હાંકો? જો હવે જો પાછા ભાણુભા વાળશે ગાડી હવે રેડી. અને કાલની ઘોડે રોડની નીચે જાહે ગાડી અમારી. તો ચાલો આપણે નીકળીએ, બાય. પહોંચી ગયા હતા ઘરે શીતળામાં દર્શન કરીને કમ્પ્લીટ. ભાણુભા જો રેડી હિંચકા ખાય છે. અને અહીંયા પણ જો કમ્પ્લીટ વાર્તાની પૂર્વ તૈયારી ચાલુ થઈ ગઈ છે. અમારા પાડોશીના શારદા માસી, શિલ્પાબેન, અમારા બેનીબા, અમારા મમ્મી અને અમારા બેનીબા સ્વયં કથાકાર છે, જે કથા વાંચી રહ્યા છે. જો આ શીતળા સાતમની કથા છે જે આ બધા પ્રેક્ષકો સાંભળી રહ્યા છે કમ્પ્લીટ રેડી. તો જય શીતળામાં. તો મળીએ આપણે નવા વ્લોગમાં. બાય. રેડી.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आए ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।